હેલો ગાઈસ, મેની બ્લોગ. તો કેમ છો બધા મિત્રો? તો ઘણા દિવસ પછી આપણો બ્લોગ ના આવે છે, તો એના માટે સોરી. હાલ ઉઠી જઈએ, ચલો જલ્દીથી બ્રશ કરીએ. એના બાદ આપણે બ્રશ કરીને આવી ગયા છીએ, તો હવે જઈએ ચા પીવા. તો દાદી બહાર બેઠી છે, જોઈ લો ગાઈસ. મારો ફ્લેશ લાઇટ ઓફ. દાદી તો તાર બીડી પીવી.
કને કે તું? કને ફોન કરે?
ફોન નહીં, બ્લોગ.
હા.
બ્લોગ ચાલુ.
લે, ના.
ચા બનાવી દીધી દાદી?
હા.
ચા બનાવી.
હા.
જો ગાઈસ, ઝેડ પ્લસ સિક્યોરિટી બાઈકની, ઝેડ પ્લસ સિક્યોરિટી. તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે સીધો ચા પીવા. આપણે તો રોજ આમાં જ ચા પીએ, આમાં. આપણે આવી ગયા ચા પીવા. આમાં છે ચા. જો ગાઈસ, ગરમ ગરમ ચાય. તો ચલો ગાઈસ, ચા. તો ગાઈસ, આપણે ચા પીને આવી ગયા છીએ. હવે જઈએ દાદી જોડે જઈએ. તારે ગલ્લો લઈ જાવ દાદી?
એવું હતા. હવે હેડ નાવાનું.
તો હું જાઉં.
એકલો જઈને શું કરે? અગરબત્તી કરવાની. પાણી સામાન એમ કર, બાટલો પાટલો ને એવું બધું લઈ જઈને દરવાજો ખોલી.
અને સામાન?
સામાન લઈ જાતી એકલો. તારા પપ્પા આવી ગયા?
હા.
તારા પપ્પા આવી ગયા?
હા. ગાઈસ, ચલો આપણા એક છોટા સા બિઝનેસ સામાન લઈને હવે.
આપણે આવી ગયા આપણી દુકાને, જોઈ લ્યો. અને વહેલા વહેલા જ આપણે નુકસાન થઈ ગયું છે. આપણું આ રેડિએટર તૂટી ગયું છે. આ રેડિએટર તૂટી ગયું એટલે વહેલા વહેલા જ નુકસાન થઈ ગયું ગાઈસ.
આપણે જવું પડશે હવે એને હમું કરાવવા, તો બ્લોગમાં બની રહેજો. તો ચલો ગાઈસ, આપણે આ બધું હમું કરી તો આપણે આપણી હોટલને કરી દીધી છે રેડી, જોઈ લ્યો. તો આપણે તો નુકસાન થઈ ગયું છે એટલે હાલ તો આપણે એને અડ્યા નથી. હજી તો ગમે એક દુકાન ખુલશે નહીં એના વગર તો. તો બીજું તો શું કરીએ? તો ચલો જલ્દીથી આપણે દીવા અગરબત્તી કરી આ પછી આપણે જઈએ નાવા. દાદી આવી, એના પહેલાં આપણે એનું રિએક્શન જોઈ દાદીનું જેવું રહે છે. જે લો આવે યાર,
હવે એક વાત કહું,
પેલી તો તૂટી ગઈ એટલે આ તૂટી ગયું અંદરથી, આ નીકળી ગયું બધું.
તે પેહાના એ ચેવડી તૂટી ગયું.
તો એ નાખ્યા છે, નીકળી ગયું હવે આખો જેવું એટલે ફિટ કરવા ને એવું નીકળી ગયું જશે.
જા તો તાર પપ્પા હાલે થોડો.
પપ્પા પપ્પા હાય કહી દે, હાય હાય કે ફોન લઈ લે, હાય કહી દે, હાય કે ટાટા કર લે, ફોન લાગે, હા કહી દે પેલા, હાય કહી દે. તું ઘણા હો ગોડો હો. દાદીનું રિએક્શન તો કોઈ રહ્યું ના. દાદી એવું કીધું કે આપણે ચૂલા ઉપર આપણે ચા બનાવીશું, યાની કે દેશી, આપણે ગેસ ઉપર નહીં બનાવીએ આજે. તો આજે આપણે બનશે ચૂલા ઉપર. અને આ રહ્યું આપણું બાઈક અને આ હાઈવે. તો ચલો હવે ચા ચૂલાનું કોઈ સુવિધા કરી તો આપણે દાદી કરી દીધો હોય દેશી જુગાડ, જોઈ લ્યો.
ને તું ઉતાર્યા.
પેલા હળગાવો તો ખરી. તો ચા બનાવીને સીધું તમને બતાવીએ. જોઈ લો ગાઈસ, આ બેકગ્રાઉન્ડ વોઇસ વધારે છે કારણ કે હાઈવે હ એટલે એના માટે સોરી. ફાઇનલી ચા બનીને તૈયાર થઈ ગયો હો, જોઈ લ્યો. અને મસ્ત ચા બા પીને હવે જવાનું આપણે નાવા, એટલે તૈયાર રહેજો, નાવા જવાનું. આ છે આપણી હોટલ, જોઈ લ્યો. આપણે બેંકોમાં કામ કરતા હતા એ છોડી મેલ્યું. અને આપણો બેકગ્રાઉન્ડ વોઇસ વધારે છે કારણ કે હાઈવે હોય એના દખે. તો સારો સપોર્ટ રહે તો આપણે માઇક પણ લાવી દઈશું. તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. આપણે આવી ગયા છીએ નાવા, તો નાહીને તો ફ્રેશ થઈ સીધો તમે આવું. નાહીને આવી ગયા હાલ, બરાબર મસ્ત રેડી થઈ, જોઈ લો ગાઈસ. તો હવે જઈએ આપણી હોટલે, તો સીધા હોટલે જઈને મળીએ. Bye bye. તો આપણે આવી ગયા પાછા હોટલ.
લઈને આવીને જોઈ લ્યો. અને આ રેગ્યુલેટર પણ કમ્પ્લીટ થઈ ગયું અને ડાયરેક્ટ સીધું નવું જ લગાવી દીધું હોય, જોઈ લ્યો. તો ચાબા કમ્પ્લીટ. પેલા દાદી આરી આપણી હોટલ. આજે જોઈએ આજે આપણે કેટલા પૈસા મળે છે. પ્લીઝ સપોર્ટ કરજો. અને વોઇસ થોડો ઓછો આવતો છે કારણ કે આ હાઈવે છે એના દખે, તો એના માટે સોરી. તો થોડો સપોર્ટ કરજો તો આપણે જલ્દીથી માઇક એક સારું લાવી દઈએ. બ્લોગમાં બન્યા રહો. કેમ છો, મજામાં ને? તો આ રહ્યું આપણું આ પચાસ ટકા, જોઈ લ્યો. મારું નામ છે, તારું નામ હું?
રમા.
હા,
રમા.
અને આવું ખાય
બિસ્કિટ.
કંધાથી. તો એનું નામ છે રોમા, જોઈ લો. આવી બ્લેક બ્યુટી. હાય કે છે, હાય કે.
હા. હાય.
આપણે અમુક કામ કરતા હતા ગાઈસ, પહેલાં આપણે આમાં કામ કરતા હતા, જોઈ લો. આ ચાર પાંચ બ્લોગ આવ્યા છે આમાં, જોઈ લો. પછી આપણે આવી ગયા આમાં. પછી પછી વિચાર્યું હતું કે આપણે ફ્લિપકાર્ટમાં આપણે ડિલિવરી બોયનું કરીશું, પણ એકમાં ડ્રાઇવિંગ લાઇસન્સ જોતું હતું, એમાં તો ના. આવી ગયા હોટલ ઉપર, જોઈ લો. આ પચાસ ટકા, પચાસ ટકા, પચાસ ટકા જાય, પચાસ ટકા, પચાસ ટકા, પચાસ ટકા. તો ગાઈસ પ્લીઝ સપોર્ટ કરજો, બરાબર? મસ્ત સંજુ સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરાબર? Bye bye. Guys જોઈ લો, પચાસ ટકા પાછું આવી ગયું. હો લેવા આવી વેફર જ નહીં. ચો હ ચો હ ના હઈ ચી લેવાની તીખી મોળી?
મોડી.
મોળી બોળી મોળી નહીં તો તીખી, જોઈ લે.
મોડી તીખી એવું બધી આલ દે બધા.
હું
મોડી તીખી આલ દે.
હું હાલ લ્યો.
આ એક દો વેફર.
પછી તો સેવ મમરાહી,
એ ચા મુડાઈ.
સેવ મમરાહી
અલે આપી દો કે.
લે, લાવો પૈસા. પચાસ ટકા. તો ગાઈસ જો એને પચાસ રૂપિયા લીધા, સોરી પાંચ રૂપિયા. કેમ છો, મજામાં ને? તો આપણો જોઈ લ્યો, આપણો હોટલ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. દાદીને પૂછીએ શું કરી.
દાદી પૈસા ગણી વધારે થઈ જાય. વધારે તો કોઈ નહીં ગાઈસ, માપના જ છે નોર્મલી. જોઈ લો, ગરીબી તો તમારે જોડે જ છે, જોઈ લો. તો સપોર્ટ કરો ગાઈસ, અમે ગરીબ છીએ. મારા પપ્પા, મારા કાકા આમાં નોકરી કરી, હું એ કરતો પણ છોડી મેલી. આપને ખબર હે ગાઈસ, થોડો મેટર થઈ ગયું ત્યાં તો છોડી મેલી નોકરી. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. વોઇસ તો ઓછું આવતું છે કારણ કે હાઈવેના લીધે. તો આપણે એક મસ્ત માઇક ખરીદવાનું છે, તો સપોર્ટ કરજો. મસ્ત સાંજનો એક વ્યૂ બતાવું, જોઈ લો ગાઈસ. એક વિમાન પણ જાય હ, એટલો મસ્ત વ્યૂ હ, જોઈ લો ગાઈસ. અને આ પાંચ ટકા પાછું આવી ગયું. <laughs> આ પચાસ ટકા, પચાસ ટકા,
હા, હાય.
પચાસ ટકા હું લેવા આવી,
વડે ખાવા આ બધું કલાનું
હું વળે કરવા. તો જોઈ લો ગાઈસ, હવે આપણે કરવાની છે બંધ, એટલે જોતા રહેજો, બરાબર?
પચાસ ટકા હતા.
બાય. તો જોઈ લો, આ પચાસ ટકા કરે,
એ આલી આ ગોડું થઈ ગયું શું?
આ પચાસ ટકા બધું નાખાયા. હું થઈ ગયું?
રાત થઈ ગઈ.
ના ના, દાળો હ
જો પડે તો રાત થઈ ગઈ. તમારે બાઈક લઈને બાઈકે લઈ જશો અમને અ પેલા ઘરે.
ચોકન લઈ જાઓ. અને એવું કરે તું
આ બધું ભરી નાખું, દાદી ભરી હું નાખું છું.
ના એ તમે તમે કઈ રાત રોકાવાનું હો.
ના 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 ના, અમે શું કામ નાખવું પડે?
હું ના ના, હા
રાત પકડી ગઈ
હા, બોલતા આવડતું નહીં રામા તમને.
તો મને બોલતે નહીં આવડે. લ્યો.
આજની હાર જીતી લી?
હા હા, પણ પપ્પાને છૂટી દીધી, રજા હતી એમને એમની.
હા, ચમ હાની રજા? ના ના, તમે મૂચીને આવતો રહ્યો ઠેલો બેલો.
ના ના ના.
હું કીધું?
હા હા,
હા, હું પચાસ ટકા
કશું નહીં. પચાસ ટકા તારું, પચાસ ટકા.
તું પચાસ ટકા જો ગઈ હે ચોકલેટો ખાયા.
અરે પણ ચોકલેટો નહીં ખાતી.
જો ગાઈસ, બધું વળે કરીને હવે બંધ થઈ ગાઈસ. છે પચાસ ટકા, પચાસ ટકા જેવું ના જુઓ ગાઈસ, આ જુઓ જુઓ, આ બધું વળે થઈ ગયું હ.
એ
પણ આજે પણ એક પ્રોબ્લેમ થઈ ગયો ગાઈસ. સવારે તો એકના હજુ કર્યું એટલે પાહો એકના લોચા થઈ ગયા. આમાંથી ગેસ નીકળે હ. હા, આ પચાસ ટકા, પચાસ ટકા એવું કર્યું, પચાસ ટકા. અને આ ચપ્પલ કનો લઈ ફરી
પહેલા ના
તો તું લે લઈને ફરી.
આ ઘરે લઈ ગયા, ઘરે
હા, હું લેવા
પહેરવા.
તો જુઓ ગાઈસ, આ પચાસ ટકા બધાને ચપ્પલ વેણી વેણી લઈ જાય. તો આજે પણ એક પ્રોબ્લેમ થઈ ગયો. સવારે તો એક પ્રોબ્લેમ સોલ્વ કર્યો, તો આ બીજો પ્રોબ્લેમ થઈ ગયો. તો આર્યું રેગ્યુલેટર જેવું જ આપણે કાઢીએ ને એવો જ ગેસ સિલિન્ડરમાંથી નીકળે. તો એને પણ હમું કરીએ. અને પચાસ ટકા આજથી વાનું નામ પચાસ ટકા, રોમાને પચાસ ટકા. તો બધા જ કમેન્ટ કરો પચાસ ટકા. ગાઈસ જુઓ તો આપણો ગલ્લો બંધ કરી દીધો હો, ખાલી પડી લબડી રહી એટલે એ પતી જાય. પછી જઈએ ડાયરેક્ટ સીધા ઘેર. પચાસ ટકા, એ પચાસ ટકા, આ પચાસ ટકા દાદી, મારા મમ્મી અને આ પચાસ ટકા. તો ગાઈસ હવે તો ઓલમોસ્ટ રાત થઈ ગઈ છે. આરી આપણી બ્લેક રાની, બ્લેક બેબી. ગાઈસ જલ્દીથી સપોર્ટ કરો, આપણે ઘેર બ્લેક ઘોડો ઊભો કરવાનો છે, યાની કે સ્કોર્પિયો એસ ઇલેવન my dream. તો હાલ તો નહીં, હાલ તો ઓકાતની બહાર હે ગાઈસ, એટલા માટે. તો આજે પચાસ ટકા આયા, પચાસ ટકા મેણ્યો વેણો.
મમ્મી પહેલા જ પચાસ ટકા.
તો ડાયરેક્ટ પપ્પા આવી એટલી વાર જોઈ રહીએ, આ સિલિન્ડર હમો કરી એટલે એના પછી આપણે ડાયરેક્ટ જઈએ સીધા ઘેર. તો ચાલુ રાખજો મિત્રો.
અરે ઘરે.
તો ગાઈસ જલ્દીથી પપ્પાને બોલાવી એટલે પેલું હમો કરી. તો પપ્પા તો પેલા ટ્રેક્ટરમાં ગયા, અલ્ટ્રા વાઇડમાં ઝૂમ પણ થવાની હતી. તો ગાઈસ જલ્દીથી પપ્પાને બૂમ મારીએ, પપ્પા આવી જાય. ગાઈસ પપ્પાને બોલાવી દીધા, પપ્પા આવી હી. હવે જોઈએ એનું પણ કોઈ ઉપાય નીકળે કે નથી નીકળતું. વિડીયોમાં બને રહેજો ગાઈસ, આજ તો બહુ મજા આવી ગઈ છે. લે નીકળો હો.
શું નીકળા? અલ્યા ઓલે તકો મારી લે તો આગળ માં બંધ થઈ ગયો. લે, ના, થોડું થોડું નીકળો હોય. હા, એ નીકળા, ધક્કો માર. નીકળા, ચલાવજી.
એવી રીતે હવે થાવ
બંધ થઈ ગયું.
થઈ ગયું ને.
એ બરોબર ધક્કો માર દે, એમાં મને તો બોલાવતો.
હવે થઈ ગયો, બરાબર. હવે જઈએ ઘેર. Bye bye. હવે ડાયરેક્ટ જતા ગયા. અરે આપણા પપ્પા, બરાબર. હવે આપણે ઘેર. જોઈ લો ગાઈસ, આ દસ ટકા, આ પચાસ ટકા. જો, આ દસ ટકા, આ દસ ટકા, આ દસ ટકા, આ પેલો પચાસ ટકા, પચાસ ટકા.
બાય.
બાય બાય કહી દે.
Bye bye.
Bye bye કહી દે.
બાય.
તો ગાઈસ, આપણે ગલ્લોથી ઘેર આવી ગયા અને આપણે હવે બ્લોગના અહીં કણ જ એન્ડ કરીએ.
હવે ગયેલા યા.
I hope આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો કે
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
<laughs> ચલો, બાય.
હું કહું.